નમસ્કાર ખેડૂત મિત્રો, જીવિન ગ્રુપ પરિવાર તરફથી આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક લાઇટ પ્રો પ્રોડક્ટનો ડેમો કરાવેલો હતો ધાનેરા તાલુકાના ચારડા ગામે, જે આપણે વિઝિટ માટે ફરીથી આવ્યા છીએ. તો ખેડૂત મિત્ર પણ આપણી સાથે છે અને જ્યાં ડેમો કરાયેલો છે અને જ્યાં નથી કરેલો ત્યાં લાઈવ તમે જોઈ શકો છો. તો ખેડૂત મિત્રને પૂછીએ, નરપતસિંહ, તમે દવા કયા કેટલી છાંટી હતી લાઇટ પ્રો અને કઈ સાઈડ નથી છાંટેલી એટલું જણાવશો અમને?
આ બાજુ છે ને ત્યાં છાંટેલી છે.
આ સાઈડ છાંટેલી છે અને આ ભાગમાં નથી છાંટેલી.
આ નથી બાજુ.
તો ખેડૂત મિત્રો જોઈ શકીએ છે કે છાંટેલામાં અને નથી છાંટેલામાં કેટલો તફાવત છે. તો આપણે પણ એક વખત લાઇટ પ્રોનો ઉપયોગ કરી અને આપણા પાકને સફળ બનાવીએ. તો નરપતસિંહ, બીજા ખેડૂત મિત્રોને ભલામણ માટે કરી શકાય કે લાઇટ પ્રો વાપરવું જોઈએ?
કરી શકાય ને, હવે રાત દિવસનો ફેર છે એમાં ને એમાં 50%નો.
ખેડૂત મિત્રો, આપણે પણ જોઈ શકીએ છીએ કે બહુ જ ફરક દેખાય છે. તો એકવાર લાઇટ પ્રો અવશ્ય વાપરો.